Rajula Savarkundla highway પર બાઇક અને ફોરવ્હીલ કાર વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. Rajula સાવરકુંડલા હાઈવે પર જૂની માંડરડી ગામ નજીક બાઇક અને ફોરવ્હીલ કાર વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. અકસ્માતમાં બાઇક સવાર દંપતી ઈજાગ્રસ્ત થયેલા હતા. ઈજાગ્રસ્ત દંપતીને 108 મારફતે સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા. rajula તરફથી આવી રહેલ બાઇક ફોરવ્હીલ કાર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માતની ઘટના ઘટેલી હતી. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયેલા હતા. સમગ્ર મામલે rajula પોલીસે વધુ તપાસ હાથ ધરેલી છે.